હેલો, અમારી શાળા ગામડાની શાળા હોવાથી બાળકોને અમે આજે શહેરની મુલાકાતે લઈ જતા છીએ. શહેરની અંદર અમે બજાર તથા વિવિધ જગ્યાઓનું નિદર્શન કરાવીશું, તેમજ એટીએમની મુલાકાત કરાવીશું. એટીએમની અંદર બાળકો પૈસા કેવી રીતે કાઢવા એ આખી પદ્ધતિ અમે એમને પ્રત્યક્ષ બતાવીશું. આ રીતે પ્રત્યક્ષ શિક્ષણ અમારી શાળામાં આપવાની કોશિશ કરીએ છીએ. video જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
આમાં એન્ટર પિન, આપણે જે સિક્રેટ નંબર હોય તે કરવાનું. પછી આપણે સેવિંગ એકાઉન્ટ છે, બરાબર છે? કેટલા ઉપાડવાના છે તે આપણે આટલે એમાઉન્ટ ભરી દેવાનું. અમે ખાલી અત્યારે તમને બતાવવા સો ઉપાડતું છે, બરાબર? કરેક્ટ આપી દેવાનું. સોની નોટ નહીં આવે, સોની નોટ નથી એટલે, બરાબર? આ રીતના જે આપણા એ પેલો સિક્રેટ ચાર કોડ, સિક્રેટ નંબર એ કોઈને કહેવાનો નહીં, ગુપ્ત રાખવાનો.